રાજ્યમાં મેઘરાજા બોલાવશે ભુક્કા, 4-4 સિસ્ટમ સક્રિય. 19 અને 20 ઓગસ્ટે વરસશે ભારેથી અતિભારે વરસાદ. એક સાથે 4-4 સિસ્ટમ સક્રિય બનતા આજથી 5 દિવસ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગે વ્યક્ત કરી છે આગાહી. હવામાન વિભાગ મુજબ 19 અને 20 ઓગસ્ટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. આજે 10 જિલ્લા અને 3 સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કે 13 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું. આજે અમદાવાદમાં પણ હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. 19 ઓગસ્ટની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથની સાથે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કે સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બીજી બાજુ કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદનું યલો એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. અરવલ્લી, મહીસાગર અને ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદની સાથે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદામાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. ભારે વરસાદની આગાહીને પગલે 5 દિવસ માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.